અમરેલી બાબરાના તાપડિયા આશ્રમ ખાતે આશ્રમના પ્રતિષ્ઠાના 4 વર્ષ પૂર્ણ થયેલ છે. તાપડિયા આશ્રમમાં આવેલ તાપેશ્વર મહાદેવની સામે નંદી મહારાજની પ્રતિષ્ઠા રાખવામાં આવી હતી. આ નંદી અને કાચબો રાજસ્થાનથી લાવવામાં આવેલ છે. શ્રી ઘનશ્યામદાસ બાપુ ગુરુ દયારામ બાપુના આશીર્વાદથી અને તાપડિયા આશ્રમના દાતાઓ મહેન્દ્રભાઈ માળી, અરવિંદભાઈ માળી, મનુભાઈ કેવડિયા, અશોકભાઈ માળી તરફથી આ નંદી મહારાજ રાજસ્થાનથી લાવેલ છે. તેમજ દાતા તરફથી સતત તાપડિયા વિકાસ માટે મહેનત કરવામાં આવેલ છે. આ પ્રતિષ્ઠા મહોત્સવમાં સંતો, મહંતો અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ વેળાએ બહોળી સંખ્યામાં લોકોએ મહાપ્રસાદનો લાભ લીધો. આ ઉપરાંત અહીં યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે રાજકોટના ઠેબસરા ગામના આશાપુરા મંદિરના ધામના સંત પદુબાપુ હાજર રહ્યા હતા.
આજે તાપડિયા આશ્રમ બાબરા ખાતે ભગવાન રામની પ્રતિષ્ઠાને આજે 4 વર્ષ પૂરા થઈ અને 5મા વર્ષની અંદર પ્રવેશ કર્યો. એ નિમિત્તે આજે બાપુના સાનિધ્યમાં, પરમ પૂજ્ય ઘનશ્યામદાસ બાપુના સાનિધ્યમાં અહીંયા હવન યજ્ઞનું દર વર્ષે આવી રીતે આયોજન થાય છે. અને બીજું પ્લસ સેવકગણ દ્વારા આજે ભવ્ય એક ભગવાન શિવની જે પ્રતિષ્ઠા કરી હતી, પણ એવો હુકમ હોવાથી ભગવાનની ઈચ્છાથી એમના સેવકગણ અરવિંદભાઈ, મનુભાઈ તેમજ માળી પરિવાર, મુકેશભાઈ, તમામ સેવકગણોએથી આજે ભવ્ય નંદીની વિધિવતથી એક સરસ મજાની પ્રાણ પ્રતિષ્ઠા કરી છે. અને એમને આજે બાપુના વરદ હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે અને સરસ મજાનો ભવ્ય નંદીને અહીં પધરાવવામાં આવે છે અને અહીંયા બાબરાએ પ્રતિષ્ઠા કરી છે. અને તમામ સેવકગણે ખૂબ જહેમત ઉઠાવી હવન યજ્ઞથી, બ્રાહ્મણોની વચનેથી, વિધિવતથી હવન યજ્ઞથી નંદીની અહીં પ્રાણ પ્રતિષ્ઠા આજની તારીખે જે રામની પ્રતિષ્ઠાને 4 વર્ષ પૂરું થયું એ જ મુહૂર્ત લઈ અને આજે ભગવાન શિવના નંદી અને કાચબાનું પ્રતિષ્ઠા કરી છે. તેમજ બાપુની જે અહીં એક વાડી સેવકગણથી અહીં અપાવી લીધેલી છે, ત્યાં પણ એક જ્યાં સુરાપુરા બિરાજતા એમની પણ બાપુના વરદ હસ્તે પ્રતિષ્ઠા કરવાની છે. અને અમારા સેવકગણને ખૂબ બજરંગદાસ બાપાને માને છે એટલે એમની મૂર્તિનું પણ એમને અહીંયા પ્રતિષ્ઠા અને પૂજન કરાવેલ છે અને એ પોતાના ઘરે અમદાવાદ ખાતે પધરાવશે.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી તાપડેશ્વર મહાદેવ કી જય, પરમ પૂજ્ય ગુરુ હરિ શ્રી ઘનશ્યામદાસ બાપુ કી જય. વર્તમાન સમયે અત્યારે આજે શ્રી તાપડિયા આશ્રમ બાબરા એમનો નૂતન મંદિરના 4 વર્ષ ચતુર્થ વાર્ષિક પાટોત્સવ નિમિત્તાંગ અર્થે આજના દિવસે પરમ પૂજ્ય શ્રી બાપુ શ્રી ઘનશ્યામદાસ બાપુની અનહદ અને અસીમ કૃપાથી તેમજ સિયાવર રામચંદ્ર પ્રભુ, દ્વારિકાધીશ પ્રભુ એવં તમામ આદિ દેવતાઓનો ખૂબ કૃપાથી અહીંયા અત્યારે અભિજીત મુહૂર્તની અંદર, એટલે કે જ્યારે ભગવાન શ્રી રામજીની પ્રતિષ્ઠા થઈ હતી, જ્યાં પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે, એ અભિજીત મુહૂર્તની અંદર અત્યારે શ્રી નંદીશ્વર મહારાજ અને 24 અવતારોમાંના એક અવતાર એટલે કે શ્રી કુર્મ નારાયણ દેવ, એ કુર્મ નારાયણની વિધિવત શાસ્ત્રોક્ત અને વેદોક્ત એ બંને દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા અત્યારે અભિજીત મુહૂર્તની અંદર સંપન્ન થઈ. શ્રી બાપુના તમામ ભાવિક સેવક સંતો, તમામ ગણો એમના ખૂબ ખૂબ એમના બાપુને એમના ઉપર ખૂબ આશીર્વાદ છે, કૃપા છે. અને આ નંદી મહારાજનું વજન એ 14 ટન અને કુર્મ નારાયણનું વજન એ 1 ટન દ્વારા ક્રેન દ્વારા શ્રી નંદી મહારાજને પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે. અને વેદોક્ત વિધિ દ્વારા અહીંયા એ બાપુની આશીર્વાદથી અને એમના વરદ હસ્તે એમની કર કૃપાથી જ અહીંયા તો સમસ્ત સેવક ગણોની તેમજ અનુપસ્થિત ઉપસ્થિત અને વર્તમાન સમયે અત્યારે આશાપુરા ધામના મહંત શ્રી પદુબાપુની ઉપસ્થિતિની અંદર એ વેદોક્ત વિધિ સંપૂર્ણ પૂર્ણ થઈ છે, જેનો બાબરાના સેવકગણને, બાબરાની જનતાને ખૂબ ખૂબ આનંદ, હર્ષ અને ગૌરવ છે. કારણ કે બાબરાની જનતાએ આવા નંદી મહારાજના ક્યારેય પણ દર્શન કરેલા નથી, જે અહીંયા બાબરા તાપડિયા ધામના પ્રાંગણની અંદર એ 14 ટનના નંદી મહારાજના વેદોક્ત વિધિ પૂર્ણ થઈ અને આજથી આપણને નંદીશ્વર મહારાજ સૌ કોઈને દર્શન આપશે, આશીર્વાદ આપશે. અને આપ સૌ કોઈ બાપુના સૌ કોઈ સેવકગણ ઉપર અને તમામ હાજર ઉપસ્થિત છે, અનુપસ્થિત છે એવા તમામ સેવકગણોને બાપુ ખૂબ ખૂબ પુષ્પ હાર્દિક અને એમના અભિનંદન આપી રહ્યા છે અને આશીર્વાદ બાપુ પાઠવી રહ્યા છે કે તમામ સેવકગણ છે એ તન મન ધનથી સુખી થાય અને પ્રભુ શ્રી રામચંદ્ર પ્રભુ એમના શુભ સંકલ્પો પૂર્ણ કરે અને અનહદ સદૈવ સદૈવ માટે થઈ અને બાપુની કૃપા એમની ઉપર વરસી રહે. એ જ બાપુના ચરણમાં, રામચંદ્ર પ્રભુના ચરણોમાં, નંદીશ્વર મહારાજના ચરણોમાં ખૂબ ખૂબ પ્રાર્થના અને પ્રભુ ખૂબ ખૂબ સર્વને બાપુના તમામ સેવક ગણોને ખૂબ ખૂબ આશીર્વાદ બાપુ અર્પણ કરી રહ્યા છે. અસ્તુ. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય.
બાબરા ખાતે તાપડિયા આશ્રમ શ્રી મહામંડલેશ્વર 1008 શ્રી ઘનશ્યામદાસ બાપુના વરદ હસ્તે નંદી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, જે 14 ટનની છે. આખા અમરેલી જિલ્લામાં પ્રથમવાર જે નંદી મહારાજ આવેલા છે એની પ્રાણ પ્રતિષ્ઠા થયેલ છે. એ 14 ટનના છે ને રાજસ્થાનથી આવેલા છે. જય શ્રી રામ, જય જય શ્રી રામ.